સતગુરુ બલિ જાઉં, બલિહારી સતગુરુ બલિ જાઉં.
જોઈ શકો છો, અહીં આ બહેનો અત્યારે ઉપર જઈ રહ્યા છે, ત્યાં આરતીની તૈયારી ચાલુ છે. અને જોઈ શકો છો, આપણે ફરીવાર અહીં હોલમાં આવી ગયા છીએ, ઉપરના હોલમાં, અને અહીં આરતીની તારી તૈયારી ચાલુ ચાલુ છે.
કમળદાસ સાહેબની તિથિ નિમિત્તે જે આરતી થાય છે એની તૈયારી અહીંયા ચોકા તૈયાર થઈ રહ્યા છે અને આ ચોકા આરતી હવે ટૂંક સમયમાં જ શરૂ થશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં ઘણા બધા ભક્તો અત્યારે દર્શન કરવા આવી ગયા છે. અને તો આપણે અહીં જે મહેન્દ્ર બાપુ છે એમની પાસેથી થોડી માહિતી લઈશું. એ
આ આશ્રમનો જૂનો સેવક છું અને અહીંયા દર માસે પૂનમ ઉજવાય છે. પૂનમમાં સાડી છસો બાળકોનું બટુક ભોજન અને ત્રણસો ચારસો મોટા સેવકો પ્રસાદ ગ્રહણ કરે છે. અને વર્ષોથી અહીંયા આપણા ગુરુ મહારાજની તિથિ ઉજવાય છે અને ગુરુ પૂનમનો મોટો ઉત્સવ બહુ ઝાઝા સમુદાયમાં ઉજવાય છે.
તો મિત્રો, આ છે અહીંના મહંત, આપણે વિડીયો દ્વારા એમના દર્શન કરી રહ્યા છીએ. તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજે હું આવી ગયો છું સાવરકુંડલા તાલુકાના ભાઢડા ગામે અને ત્યાં Kabir Ashram આવેલો છે, ત્યાં કમલદાસ બાપુની તિથિ છે. તો આપણે એમની રૂપરેખા આ કાનાભાઈ પાસેથી જાણીશું. તો કાનાભાઈ એમની તમામ રૂપરેખા આ વિડીયોમાં તમને જણાવશે, તો વિડીયો ચાલુ રાખજો. તો મિત્રો, આ જે સામે ઊભા છે એ છે કાનાભાઈ. કાનાભાઈ આપણને જણાવશે આ કાર્યક્રમની તમામ રૂપરેખા.
સાહેબ બંદગી સાહેબ. આજ કમલદાસ સાહેબની તિથિ છે, ચાલીસમી તિથિ છે અને આગળ ધ્વજારોહણનો કાર્યક્રમ છે તથા આરતીનું આયોજન નવ વાગ્યાનો ટાઈમ છે, બપોરે ભોજન પ્રસાદ છે. સાહેબ બંદગી સાહેબ.
તો મિત્રો, હવે આપણે આશ્રમની અંદર જઈએ અને ત્યાં જઈને મંદિરના દર્શન કરીએ. તો ચાલો તમે પણ મારી સાથે. તો મિત્રો, આપણે આશ્રમની અંદર દાખલ થઈએ એટલે જમણી બાજુ પહેલાં કબીર સાહેબનું મંદિર આવે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે પહેલાં ત્યાં દર્શન કરીશું. તો ચાલો મિત્રો, એ મંદિરે. તો મિત્રો, આ જ છે કબીર સાહેબનું મંદિર, તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, અહીં તમને બાજુમાં રામદેવજી મહારાજનું એક મંદિર જોવા મળે છે.
અને એમની બાજુમાં સતનામ સેવાદાસ બાપુનો ફોટો જોવા મળે છે, જીરાવાળા. તો મિત્રો, અહીં સામે તમે જુઓ એક બીજું મંદિર પણ છે અને ત્યાં પણ આપણે દર્શન કરવા જવાના છે. તો ચાલો આપણે એ મંદિરમાં જઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ મંદિર છે સંત શ્રી એક હજાર આઠ મહંત ગુરુદેવ કમલદાસ સાહેબનું. તો આપણે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું સ્ટેપ બાય સ્ટેપ તમને આ તિથિની તમામ અપડેટ આપતો રહીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ હતું કમલદાસ બાપુનું મંદિર. તો હવે આપણે સાધુ સંતોના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આ છે અહીંના મહંત, આપણે વિડીયો દ્વારા એમના દર્શન કરી રહ્યા છીએ અને તમે પણ આ વિડીયો દ્વારા આ અત્યારે હાલના મહંતના દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે સાધુ સંતોના દર્શન કર્યા અને ઉપર એક હોલ છે, એમના પણ હું તમને દર્શન કરાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જે હોલ છે એ આરતી અહીં થવાની છે. અહીં Kabir Saheb આશ્રમમાં હોલ આવેલો છે ઉપર, ત્યાં તિથિ છે એટલે અહીં આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. થોડી વાર પછી એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં ઘણા બધા ભક્તો અત્યારે દર્શન કરવા આવી ગયા છે અને આશ્રમમાં જે તિથિ છે એમનું જબરદસ્ત કામ ચાલુ છે અને બધા સેવા સેવા કરવા માટે અહીં આવી ચૂક્યા છે. તો આપણે અહીં જે મહેન્દ્ર બાપુ છે એમની પાસેથી થોડી માહિતી લઈશું. એ મહેન્દ્ર બાપુ અહીં સામે જ ઊભા છે, તો આપણે ત્યાં જઈને એમની પાસેથી થોડી માહિતી લઈએ.
હું
તો આ છે મહેન્દ્ર બાપુ ને એ આશ્રમ વિશે થોડી માહિતી આપશે ટૂંકમાં, તો આપણે વિડીયોમાં બન્યા રહેજો અને માહિતી તમે જાણશો તો ખૂબ જાણવા લાયક માહિતી છે.
હું ડૉક્ટર મહેન્દ્રભાઈ મકવાણા આ આશ્રમનો જૂનો સેવક છું અને અહીંયા દર માસે પૂનમ ઉજવાય છે. પૂનમમાં સાડી છસો બાળકોનું બટુક ભોજન અને ત્રણસો ચારસો મોટા સેવકો પ્રસાદ ગ્રહણ કરે છે અને વર્ષોથી અહીંયા આપણા ગુરુ મહારાજની તિથિ ઉજવાય છે અને ગુરુ પૂનમનો મોટો ઉત્સવ બહુ ઝાઝા સમુદાયમાં ઉજવાય છે. તો સૌ હરિભક્તોના સેવકો અહીંયા આવે છે, શ્રદ્ધાથી પ્રસાદ ગ્રહણ કરે છે અને સૌએ પોતાની શ્રદ્ધા અને ભાવના રાખવાથી આ અમારા ગુરુ મહારાજ કમલદાસ સાહેબ જે માગો એ ફળ આપે છે. આજે જેટલા સેવકો આવ્યા છે, જે કોઈ ભાઈઓ આવ્યા છે બહેનો સાથે, તો બધાએ આવતા રહેજો અને અહીંયા પ્રસાદ ગ્રહણ કરવાનું છે.
તો બાપુએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી. બાપુનો એ બદલ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને એમને પણ વંદન કરીએ. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો.
સાહેબ બંદગી. જોઈ શકો છો, આપણે ફરીવાર અહીં હોલમાં આવી ગયા છીએ, ઉપરના હોલમાં, અને અહીં આરતીની તારી તૈયારી ચાલુ ચાલુ છે. તો આપણે અહીં જે મહેન્દ્રભાઈ છે એમને પૂછીએ કે આ આરતી ક્યારે ચાલુ થશે ને એ બધું ગમે એ આપણે જાણીએ.
થોડીક વારની અંદર આપણે ચોકા આરતીની જે તૈયારી થઈ રહી છે, આનંદી ચોકા આરતી, જે કમળદાસ સાહેબની તિથિ નિમિત્તે જે આરતી થાય છે એની તૈયારી અહીંયા ચોકા તૈયાર થઈ રહ્યા છે અને આ ચોકા આરતી હવે ટૂંક સમયમાં જ શરૂ થશે.
ખૂબ સરસ માહિતી આપી મહેન્દ્રભાઈ આપણને. અહીં ચોકા આરતી થવાની છે થોડી વારમાં અને અત્યારે એમની તૈયારી ચાલી રહી છે. મિત્રો, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આવી આરતી તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. અને મિત્રો, ચેનલમાં જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. ચાલો મિત્રો, હવે જઈએ આપણે આગળ. મિત્રો તમે તો મિત્રો અહીં પણ આ બધા ભક્તો અને સ્વયંસેવકો આરતીની તૈયારી કરી રહ્યા છે અને ટૂંક સમયમાં અહીં આરતી થવાની છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, અહીં તમને વિડીયોમાં ઘણું બધું ફ્રૂટ પણ દેખાતું છે. તો આ મહેન્દ્રભાઈ અને બધા અત્યારે હાર બાંધી રહ્યા છે અને અહીં આરતીની ફૂલ તૈયારી ચાલી રહી છે. જોઈ શકો છો, અહીં આ બહેનો અત્યારે ઉપર જઈ રહ્યા છે, ત્યાં આરતીની તૈયારી ચાલુ છે અને બધા આરતી કરવાના છે મોટી. તો એ આરતીના પણ હું તમને દર્શન કરાવીશ આ વિડીયોના માધ્યમથી.
કરું કછુ લાગે નવા. આજ મેરે સતગુરુ આએ મેં જમાન, તન મન ધન.
મગન હોઈ જાય.
કહું કછુ કરે.
તીન લોક પસંદ મે જાય.
ધર્મદાસ યમીન સમુદાય, ભક્તિ કરો તુમ સુરતિ લગાય.
ધર્મદાસ આમીન સમુદાય, ભક્તિ કરો તુમ સુરતિ લગાય.
ધર્મદાસ યમીન સમુદાય, ભક્તિ કરો તુમ સુરતિ લગાય.
પર નામ દહો વિશ્વાસ.
આજ મેરે સદગુરુ આએ મેં જમાન, તન મન ધન સબ કરો કુરબાન.
આજ મોરે સતગુરુ આય મિજમાન, તન મન ધન સબ કરું કુરબાન.
આત્મ અંત જગાવ મેં આયે, ભૂલી રે આત્મ જગો ભરમ આયે.
ગુરુ સુમિરો દીન દયાળ,
ભલે આયે સદગુરુ મેં બલિ જાઉં,
બલિ આઈ સતગુરુ મે બલિ જા. સુમિરો દીન દયાળ,
ભલે આયે સદગુરુ મેં બલિ જાઉં.
બલિ આઈ સતગુરુ મે બલિ જા.
સતગુરુ દીન દયાલ જીન નિજ નામ દિયો,
સતગુરુ
પારે ઉતારે ગુરુ સોઈ હો.
તો જો દ્રઢ કળિહાર પાર ઉતારે સતગુરુ સો.
ચરણા તાતે બાંધે હો, તાતે બાંધે જમપુર જાતે હો, ઇનકો ચરણા હો. તાતે હીરા હો, તાતે હીરા હાથ ન આવે હો, ઇનકો ચરણા જાસો મુક્તિ પદાર્થ પૈયે હો, પદાર્થ પૈયે હો. ઉજાગર
દેવા
કબીર સુનો ગુનાગર,
કબીર સુનો
ઉજાગર રામ ગુણ સુન ઉજાગર.
સીતારામ.
કાલ જગા મિટ
હાલો.
આરતી જો તો કિના પર કાજા ભાઈ
શિવ ધોકા પાય જૂની આશા
સત દુરતિ કાતર હો.
રહેજો કોઈ
સુખ સાગર પહોંચે જન સોઈ,
સુખ સાગર નર પહોંચે કોઈ.
ચાહે તો અપના લોક દિખાઓ,
ચાહે તો અપના લોક દિખાઓ.
અરવર કી અરાધો.
પગ પર સાચ બરાબર તપ નહીં ધૂન કલા હૈ કાહે જાહે વિધિ રાખે સાહેબ તાહે વિધિ રહીએ.
જાહી વિધિ રાખે સાહેબ તાહી વિધિ રહીએ.
જાહે વિધિ રાખે સાહેબ તાહે. કશ્તી કો તુમને મેરે
કશ્તી ખબર થી
पर थी मंजिल का ना पता था, कर दिया है मेरा ठिकाना तुमने दरबार कर दिया है।
હેઠો બેસી જા, કેતો જાય કશ્તી કો ભવ સે તુમને
હેઠો બેસી જા, કોનું કોનું લેવાનું કેતો જા મને. मेरे पार कर दिया है। कश्ती को तुमने भव से मेरे पार कर दिया है, उपकार कर दिया है तुमने गुरु जी मुझ पर।
औकात क्या थी मेरी, तुमने दया दिखा।
औकात क्या थी मैं गुलजार कर दिया है। है सदगुरु साहेब की
એ ભાઈને એ ભાઈને આપણે ટ્રેનિંગ આપવાની છે.
कोई
अंदर घट का
कोई साहेब का
मैल बने हैं निर्मल खेली हुई।
क्या घट भीतर मैल भरा है।
જય જય કબીર જય શરણ કમલ પત્ર.
શબ્દ અનાહત ગુણ ગાજે, શબ્દ અનાહત ગુણ ગાજે, આરતી સત્ય.